Finally we are going to Delhi. નિખિલને first time છે, થોડો ડર લાગે છે. નમસ્કાર, આજે આપણે છીએ દિલ્હીમાં અને મારી પાછળ જે આપ જોઈ રહ્યા છો, કદાચ એનું નામ મારે ન આપવું પડે, પણ ખૂબસૂરત દિલ્હીનું પોતે શાન કહી શકાય એવો ખૂબ મજાનો લાલ કિલ્લો છે. આવો લાલ કિલ્લો છે, એની આસપાસ ખૂબ લોકો સહેલાણીઓ આવે છે અને એથી વિશેષ કે મારી જેવા જે ફોટાના શોખીન હોય છે કે જે માંડ માંડ પહેલી વખત દિલ્હીમાં આવ્યા હોય છે, એ દરેક વ્યક્તિ માટે આજનો આ દિવસ છે. એ અહીંયાની જે મુલાકાત છે એ ખરેખર અવર્ણનીય, અદ્ભુત અને અકલ્પનીય રહે છે, કારણ કે એમાં જે પાછળ લહેરાતો તિરંગો છે એની વધારે શાન આપે છે. આવો બીજા મજાના નવા પ્લેસની સાથે આપને મુલાકાત કરાવું. અમે સરસ મજાનું અમારું ટ્રાવેલિંગ છે એ ટેક્સીની અંદર કરી રહ્યા છીએ અને એક જગ્યાએથી હવે લાલ કિલ્લાથી અમે બીજી જગ્યાએ જઈ રહ્યા છીએ. થોડી વાર માટે તમારી જે ટેક્સી છે એ સ્ટોપ થતો હોય તો આસપાસ ઘણું બધું વેચવા માટે આવી જતું હોય, પણ સૌથી બેસ્ટ અને શ્રેષ્ઠ મને આ નાળિયેર લાગ્યું કે દસ રૂપિયાની એક ચીર છે, આવી રીતે વેચાતી હોય, પણ તમે સરસ એનર્જીનો સ્ત્રોત છે એ મેળવી શકતા હોય. દિલ્હીની અંદર અમારું સરસ મજાનું બીજું સ્ટેશન એટલે ખૂબ મજાનું પાછળ જોઈ રહ્યા છો રાષ્ટ્રપતિ ભવન, અને જે દૂરથી થોડું થોડું જે દેખાય છે ને એ નવું રાષ્ટ્રપતિ ભવન છે. ખૂબ મજાનો દ્રશ્ય છે અને અંદરની ખૂબ સરસ મજાની સગવડતાઓ છે. આજુબાજુમાં રેલ ભવન છે, કૃષિ ભવન છે અને અહીંયા ખૂબ સરસ મજાના ગાર્ડન છે કે જેના લીધે લોકો છે એ અહીંયા આવતા હોય. એક પર્યટક સ્થળ છે એ તરીકે પણ ખૂબ લોકો છે એ આવતા હોય છે. મારી સાથે છે સરસ આમ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એની આગળના ભાગમાં નિખિલ. આવો થોડા નજીક લઈ જઈએ. સુંદર મજાનું આ દ્રશ્ય અને ખૂબ તમને દૂર ઉતારે છે. ત્યાં છે ત્યાંથી ચાલુ આવવાનું, ચાલુ આવવાનું, ચાલુ આવવાનું, પણ આટલું સરસ મજાની પ્રકૃતિ છે ને એટલે ચાલુ આવવાનું અઘરું નથી પડતું. આવો નજીકથી જોઈએ. જે દૂરથી થોડું થોડું જે તમને લાઇટની અંદર દેખાય છે ને એ જે નવું સાંસદ ભવન બનાવ્યું આખું એ છે. જૂનું પણ આટલું જ અદ્ભુત છે.
મારી જેવા અરખુડા લોકો છે એ મારી આસપાસ અત્યારે જે આપ દેખાઈ રહ્યા છો એ જ છે. અહીંયા બહેનોની ફેવરેટ પાણીપુરીના સેન્ટરો પણ છે કે જેના લીધે સૌનું ચાલે. બહેનોને પણ એમ થાય કે આપણે બે કિલોમીટર ચાલીને થાકી ગયા છીએ તો શું કરવું જોઈએ? બેન, કશું ના કરવું જોઈએ. પાણીપુરીના જે આ સેન્ટર આપ જે જોઈ રહ્યા છો એ તમારા માટે જ છે. એ લોકોને રોજગારી તો મળવી જોઈએ ને. હમણાં આપણે દૂરથી જોતા હતા, આપણને નવું સંસદ ભવન હતું એ દેખાતું નહોતું. હવે આપ જે મારા પાછળના ભાગમાં એક્ઝેક્ટ પરફેક્ટ જોઈ શકો છો એ મજાનું નવું બનાવેલું સંસદ ભવન છે. ફૂલ સિક્યુરિટી છે અને અમને અહીંયાથી જવા નહીં દે એટલા માટે અમે દૂરથી જ તમને કંઈક બતાવવાનો પ્રયત્ન કર્યો છે. હવે નવા એક મજાના પ્લેસની આખા દિલ્હીના જે ફરવું છે. હવે એક સરસ મજાનું તમે જોઈ રહ્યા છો, એનું નામ છે ઇન્ડિયા ગેટ. ખૂબ લોકોની ટ્રાફિક અહીંયા હોય છે. આ દિલ્હીનું ખૂબ મજાનું આકર્ષક સ્થળ છે, આકર્ષક કેન્દ્ર છે. અહીંયા પાછળ આસપાસ ખૂબ ટ્રાફિક હોય છે. ખૂબ સુંદર, ખૂબ અદ્ભુત, ખૂબ આહલાદક અને ખૂબ લોકોને આસપાસને જકડી રાખે આવું સ્થળ એટલે દિલ્હીનું ઇન્ડિયા ગેટ. આસપાસ ખૂબ મજાનું સરસ મજાનું ગાર્ડન છે કે જ્યાં લોકો આવી શકે છે. આ આસપાસ આટલો બધો ટ્રાફિકનો એરિયો અને દિલ્હીનું ટ્રાફિક એટલે ના પૂછો વાત. ફેમસ છે અહીંયા દિલ્હી કી. અમારું જમવાનું છે સ્વામિનારાયણ અક્ષરધામની અંદર અને ખૂબ સરસ મજાનું સાંજનું આજે ઓગણીસ તારીખનું મેનુ છે. આજનો દિવસ એટલે વીસ જૂનનો દિવસ અને આજે અમે અમારી જે ઉતારો હતો, અમારી જે જગ્યા હતી રહેઠાણની, ત્યાંથી અમે અક્ષરધામ મંદિર તરફ એટલે ગેટ નંબર ચારથી ગેટ નંબર એક તરફ જઈ રહ્યા છીએ. અત્યારે વાગ્યા છે સવા દસ અને આપ જોઈ રહ્યા છો કે દિલ્હીની અંદર ખૂબ તાપ લાગે છે. દિવસે તો અત્યારે સુરતની અંદર, અત્યારે કદાચ ગુજરાતની અંદર બત્રીસ ચોત્રીસ ડિગ્રી તાપમાન હોય છે, પણ તો અહીંયા સતત ચાલીસ રહેતું હોય છે. સખત તાપ, પણ એની વચ્ચે જે પ્રકૃતિનું સાનિધ્ય છે એ ખૂબ મજાનું છે. આવો ગેટ નંબર એક તરફથી અક્ષરધામ મારી દ્રષ્ટિએ મેં કેવું જોયું છે, કેવું જાણ્યું છે, એની પણ આપને મુલાકાત કરાવું છે. ગુજરાતી માણસની આ ખાસિયત છે કે ગમે એવી અગવડતા હોય ને એની વચ્ચે પોતાની સગવડતા છે એ શોધી લે છે. આટલો બધો સખત તડકો છે, નિખિલ જાય છે તો એણે જોઈ લીધું કે છાંયો ક્યાંથી છે, આપણે શાંતિથી અને સુરક્ષિત રીતે ક્યાંથી પહોંચી શકીએ એવી છીએ. અક્ષરધામ મંદિરના જે પથ્થરોનું કામ છે, જે ઝીણવટભર્યું કામ છે, એ ખરેખર તમારું મન છે એ મોહી લે છે. ખૂબ મજાનું દ્રશ્ય છે અને ખૂબ ઝીણી ઝીણી આની અંદર ખૂબ મહેનત છે એ પ્રત્યક્ષ રીતે વર્તાઈ આવે છે. આવો હવે અંદર જઈએ આપણે.
દિલ્હી અક્ષરધામ મંદિર સોમવારે બંધ હોય છે, સવારે દસ વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી ખુલ્લું હોય છે અને પ્રવેશ આવી રીતે લેવાનો હોય છે. ભગવાનના દર્શન એમ કંઈ સહેલા નથી કે જલ્દી થઈ જાય. અમે એન્ટ્રી લીધી પછી ખબર પડી છે અમને કે અહીંયા ઘણું બધું ચાલવું પડે એવું છે. ચાલો, એ બહાને ખાધેલું પણ પચી જશે, પ્રસાદ લીધો હશે એ પણ પચી જશે. અને આગળ જઈએ, થોડી સિક્યુરિટીને પાસ કરતા અહીંયાથી ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે તમને અંદર લઈ જવા માટે પ્રોહિબિટેડ છે. આવો એનું ખાસ ધ્યાન રાખીએ. મારી પાછળના બોર્ડ પર અહીંયા એ બધી જ વસ્તુઓના નામ લખ્યા છે કે જે તમારે અંદર લઈ જવા માટે ટોટલી મનાય છે. આવો કેટલું ચલાવીએ છીએ, કેટલું ચાલી શકીએ છીએ અને આખરે મંદિરના દર્શન થઈ શકે છે. આવો જઈએ. અહીંયાથી એન્ટ્રી લીધા પછી અહીંયા ક્લોક રૂમ આવે છે. ક્લોક રૂમની ત્યાં સરસ મજાનું તમારે ફોર્મ ભરવાનું રહે છે. આ ફોર્મ ભર્યા પછી તમારી દરેક વસ્તુઓ છે એ દરેક વસ્તુઓને અહીંયા તમારે જમા કરાવવાની રહે છે. અને આવી રીતે અહીંયા પેન સરસ રીતે બાંધી રાખી છે કે કોઈ લઈને ન જાય. આવો બધી જ વસ્તુઓ જમા કરાવ્યા પછી સરસ મજાના ભગવાનના દર્શન કરીએ. નમસ્કાર, અમારી દોઢ કલાકની મુલાકાત અક્ષરધામની ખૂબ સરસ મજાની રહી. અહીંયા અલગ અલગ જેટલા પણ ક્ષેત્રો છે એનો પ્રેમવતીનો તો ખાસ અમે આનંદ લીધો છે. અહીંયા ખૂબ સરસ મજાની જમવાની સગવડતા છે. ઘણા એવા સ્ટેન્ડ છે કે જ્યાં તમે સરસ ઠંડુ પાણી ભરી શકો છો. અને ભગવાનની અને એના સંતોની જે મૂર્તિ હતી, અદ્ભુત અદ્ભુત.
के सामने कतार में खड़े रहें।
હજી પણ આંખો બંધ કરીએ તો એમ થાય કે એ સામે ને સામે છે.
धन्यवाद। जय Swaminarayan.
ભગવાન સ્વામિનારાયણની જે મૂર્તિ છે એ ખરેખર ખૂબ અદ્ભુત છે.
Visitors in front of the window of the same number as the token number you have.
અહીંયા આવ્યાની દિવ્યતાનો અનુભવ થાય છે. અહીંયા ભગવાનને આપણે જળાભિષેક કરીએ એ પણ મંદિર છે.
Thank you. Jai Swaminarayan.
એની સાથે સાથે મારી પાછળ અહીંયા જે લોક રૂમ આપ જોઈ શકો છો, એ લોક રૂમની અંદર અમે મારા દરેક પ્રકારના જે ગઝેટ્સ હતા કે જે પ્રોહિબિટેડ હતા એ દરેક ત્યાં જમા કરાવ્યા હતા.
दर्शनार्थी कृपया ध्यान दें, सामान वापसी लेने के लिए आपके पास जो टोकन नंबर है, उसी नंबर की खिड़की के सामने कतार में खड़े रहें।
અહીંયા સરસ મજાનું યોગીજી મહારાજનું ગાર્ડન છે, યોગી હૃદય કમળ કહેવાય છે.
धन्यवाद।
અલગ અલગ ખૂબ સરસ મજાની પ્રકૃતિ, સૌંદર્ય, શિલ્પ સ્થાપત્ય.
जय Swaminarayan. Visitors, please pay attention to take back your luggage.
અહીંયા દસ દ્વાર છે. જ્યારે શરૂઆતમાં અંદર આવો છો ત્યારે દશે દિશાની અંદરથી તમારું જે ભગવાન છે તમારી રક્ષણ કરે, દશે દિશામાંથી તમને પોઝિટિવ Vibes મળે.
Stand in a queue in front of the window of the same number as the token number you have. Thank you. Jai Swaminarayan.
ત્યાંથી અંદર તમે એન્ટર થાઓ છો ત્યારે જ્યારે પ્રવેશ કક્ષ છે, આસપાસ ઘણી બધી નાની મોટી જેટલી એની માર્ગદર્શન છે એ લખ્યું છે.
दर्शनार्थी कृपया ध्यान दें, सामान वापसी लेने के लिए आपके पास जो टोकन नंबर है, उसी नंबर की खिड़की के सामने कतार में खड़े रहें।
આસપાસ ઘણા બધા લોકો બેઠા છે જે તમને યોગ્ય અને સચોટ માર્ગદર્શન આપે છે. એનાથી તમે આગળ જાઓ છો તો અલગ અલગ મંદિરના દ્વાર ખુલે છે. હજારો કિલોમીટર દૂર દૂરથી લોકો અહીંયા સ્પેશિયલ ભગવાનને માથું ટેકવવા માટે આવે છે.
धन्यवाद। Visitors, please pay attention to take back your luggage.
અને અમારો આજનો આ બે કલાકનો અંદર અક્ષરધામ મંદિરનો પ્રવાસ ખૂબ અદ્ભુત રહ્યો, ખૂબ આનંદ મળી રહ્યો અને ખૂબ સ્ફૂર્તિભર્યો રહ્યો.
Stand in the queue in front of the window of the same number as the token number you have. Thank you.
સખત તાપ છે, કદાચ મારા ધ્યાન મુજબ આ દિલ્હીનું આજે તાપમાન ચાલીસ ડિગ્રીથી વધારે છે, પરંતુ આજે અહીંયા જે શાંતિનો, અહીંયા જે નિજાનંદનો અનુભવ થાય છે એ ખરેખર અદ્ભુત છે, અલભ્ય છે.
Jai Swaminarayan. दर्शनार्थी कृपया ध्यान दें, सामान वापसी लेने के लिए आपके पास जो टोकन नंबर है,
અક્ષરધામમાં જ્યારે તમે પહોંચો છો દિલ્હી, ત્યારે આસપાસ મેટ્રોની પણ સગવડતા છે. તમને ધ્યાન ન હોય તો હું કહી દઉં કે કદાચ પાંચસો, સાતસો કે આઠસો રૂપિયા કોઈ ટેક્સીવાળો તમારી પાસેથી રીતસરના ઉઠાવી લે, રીતસરના લઈ લે, એને કરતાં બહુ બેસ્ટ છે કે મારી પાછળ જે આપ જોઈ રહ્યા છો એ મેટ્રો સ્ટેશન છે. અને અક્ષરધામ જ નહીં, દિલ્હીના જેટલા જેટલા પણ સારા એવા હાઇલાઇટ અને સ્પોટેડ જે પ્લેસ છે એ દરેક જગ્યાએ મેટ્રો છે, એમની સગવડતા ઉપલબ્ધ છે. જો તમે વીસ કિલોમીટર ઉપરની આસપાસ ટ્રાવેલિંગ કરો છો તો મેટ્રોની અંદર માત્ર તમે સાઠ રૂપિયામાં પર પર્સન ટ્રાવેલિંગ કરી શકો છો. એટલે મેટ્રો is the best. મજાનું મેટ્રો સ્ટેશન દેખાય છે અને આપણે ત્યાંથી હવે મુસાફરી કરી રહ્યા છીએ આગળની તરફ. અમે ત્રીસ ત્રીસ રૂપિયા પર પર્સન આપીને અમારી ટિકિટ લઈ લીધી છે. આવો હવે સરસ મજાની મેટ્રો આવશે અને અમારે એની અંદર મુસાફરી કરવાની છે. અમે પ્લેટફોર્મ બે નંબર ઉપર ઊભા છીએ અને અહીંયાથી અમારે કેન્દ્રીય સચિવાલય તરફ પ્રયાણ કરવાનું છે. અક્ષરધામ મંદિરથી આ મેટ્રો સ્ટેશન માત્ર વોકિંગ ડિસ્ટન્સ છે, એટલે આઠસો નવસો મીટરની આસપાસ હશે. આવો આખું મેટ્રો સ્ટેશન છે એ કેવું છે હું તમને બતાવું છું. દૂરથી અહીંયા એક નંબર અને બે નંબરનું પ્લેટફોર્મ છે. સામે જે દેખાય છે એક નંબર છે, આ જે દેખાય છે બે નંબર પ્લેટફોર્મ છે. અને આ પ્લેટફોર્મ પરથી માત્ર તમારે એક જ જગ્યાએ ટિકિટ લેવાની રહે છે અને આ ટિકિટ તમે આખું દિલ્હી છે તમને ફેરવી શકે છે. હવે અમે જઈ રહ્યા છીએ પ્રધાનમંત્રી સચિવાલય તરફ. અહીંયાથી ત્રીસ રૂપિયાની મેં માત્ર ટિકિટ લીધી છે અને આ ત્રીસ રૂપિયાની ટિકિટ હવે અમને એક જગ્યાએ સ્ટોપ કરવાનો છે, ત્યાંથી અમારે બીજી ચેન્જ કરવાની છે અને ફરીથી અમારે ત્યાં પહોંચવાનું છે. એટલે આશરે ચાલીસ પિસ્તાલીસ મિનિટની જે મુસાફરી છે એ માત્ર ત્રીસ રૂપિયાના નજીવા દરેથી તમે કરી શકો છો. અહીંયા અમે ટ્રેન ચેન્જ કરી છે, પણ અહીંયા થોડી ઓછી ટ્રાફિક, થોડી ઓછી એટલે એટલી બધી ઓછી કે બેસી શકો તમે તમારી જગ્યા લઈને. એ એવું કહે છે કે રિક્ષાવાળો આઠસો રૂપિયા લઈ જાય ને તો એટલો ઠંડો પવન ન આવે જેટલો અત્યારે આવે છે, હે ને? શાંતિ લાગે. પ્રધાનમંત્રી સંગ્રહાલય હવે પહોંચી ગયા છીએ. હવે હજી થોડી આગળ જઈએ છીએ. પ્રધાનમંત્રી સંગ્રહાલય અંદરથી કંઈક આવું દેખાય છે. અહીંયા પુસ્તકાલય છે, અહીંયા કલ્ચરલ ઇવેન્ટ પણ અહીંયા થાય છે. આવો અહીંયાથી કંઈક આવું દેખાય છે. અહીંયા ખૂબ ચાલવાનું છે અને દિલ્હી તમે આવો છો, કોઈ પણ જગ્યાએ જાઓ છો, ચાલવા માટેનું પહેલાં મેન્ટલી પ્રિપેર થઈ જ જવાનું છે. અહીંયા મસ્ત મજાની ગ્રીનરી છે અને આવો દૂરથી જે કદાચ દેખાય છે એ જે અમારે જવાનું મંજિલ છે એ જ હશે. પૂછતા પૂછતા જઈએ છીએ, ખબર નહીં ક્યાં પહોંચે, કેટલે પહોંચે, કેવી રીતે પહોંચે.
પ્રધાનમંત્રી સંગ્રહાલયથી અમે અમારો એવોર્ડ પતાવીને બહાર નીકળ્યા છીએ અને સરસ મજાનો નાસ્તા પાણી અમે કરી રહ્યા છીએ. આ છે દિલ્હીની ફેમસ કચોરી અને દિલ્હીના ફેમસ સમોસા. અને મારી પાછળ પણ ઘણા બધા લોકો એવા છે કે જે અહીંયા એવોર્ડ પ્રાપ્ત કર્યા પછી એના ફેમિલીની સાથે આવ્યા હોય અને સાંજનો સાડા સાત વાગ્યાનો સમય થયો છે, એટલે આ જમવા માટે, થોડો નાસ્તો કરવા માટે અહીંયા રોકાયા છે. અમે જ્યાં રોકાયા છીએ અક્ષરધામ, એની વ્યવસ્થા કંઈક આવી રીતની છે. અહીંયાથી તમે એન્ટ્રી થાઓ છો એટલે સામે રિસેપ્શન આવે છે અને એના ડાબી બાજુ અને એની જમણી બાજુ રૂમની વ્યવસ્થા છે. અહીંયા નોન એસી, એસી વગેરે અલગ અલગ તમને જે પ્રમાણેની રિક્વાયરમેન્ટ હોય એવી રીતે મળી રહેતી હોય છે. અને અહીંયા આવશે લિફ્ટ. અમારું સેકન્ડ ફ્લોર ટુ ઝીરો એઇટની અંદર રૂમ છે. સુંદર મજાની જમવાની, રહેવા માટેની ખૂબ સરસ મજાની સુવિધા છે. અમારો નંબર છે ટુ ઝીરો એઇટ. હા, ચોળીનું શાક, કઢી, ભાખરી, દૂધ અને બટેટાનું સરસ મજાનું સબ્જી. સાંજનું મેનુ.
હાજી સર, thank you. હા, આ ગયા. Thank you, thank you. કાં તે હા, સૌ પ્રથમ આપણે પહેલી વાર આ કરશું, પછી ફોરવર્ડમાં જશું, પછી અહીંયા છે ને ચોરસના આમ તીર મારેલું હોય ને એ દબાવશું.
સૌપ્રથમ આપણે પહેલી યસ. દિલ્હીમાં હશે ઘણી બધી, એવું કહે છે કે સમસ્યાઓ છે, પાણીની સમસ્યા છે, સાથે સાથે વાતાવરણની પણ સમસ્યા છે. પણ દિલ્હીમાં અત્યારમાં આઠ સાડા આઠ વાગ્યા સુધીનું વાતાવરણ ખૂબ સરસ હોય છે, ખૂબ આહલાદક હોય છે અને ખૂબ આ મંદિરના પરિસરની અંદર આપ જોઈ રહ્યા છો એ ખૂબ સુંદર અને મજા આવે એવું દ્રશ્ય હોય છે. અને આઠ નવ વાગે એ પછી તાપ ચાલુ થાય તો રાતના આઠ નવ વાગ્યા સુધી, હા, રાતના આઠ નવ વાગ્યા સુધી, એટલા માટે કે આઠ નવ વાગ્યા સુધી પણ લૂ આવતી હોય. નમસ્કાર, અમારી દિલ્હીની ત્રીજા દિવસની સવાર અને આખરે અમે અહીંયાથી રજા લઈ રહ્યા છીએ અને અમે જઈ રહ્યા છીએ મેટ્રો તરફ. સરસ મજાની અમારે મહેમાન ગતિ કરી, ખૂબ સરસ મજાનું જમવાનું હતું. આપ પણ જો અહીંયા દિલ્હીમાં આવો છો અને બે ચાર દિવસનો સ્ટે કરવાનું વિચારો છો તો અક્ષરધામ ખૂબ સરસ રીતે છે, બેસ્ટ છે. સવાર સાંજ આરતીના દર્શનની સાથે સાથે તમે અહીંયા જમવાનો રહેવાનો અને આ પ્રકૃતિના આસપાસનું જે વાતાવરણ છે એનો પણ ખૂબ સરસ મજાનો આપ લાવો છે એ લઈ શકો છો. તો ગુજરાતી ભવન અને અક્ષરધામ આ તમારા માટે બહુ શ્રેષ્ઠ અને બહુ જ બેસ્ટ છે, એટલા માટે કે તમને તમારું મન ભાવતું જમવાનું છે એ પણ મળી રહે છે. આખરે ચાર નંબરના ગેટ પાસેથી અમે બધાએ લઈ રહ્યા છીએ અને આખરે અક્ષરધામ એક નાનકડી ઝલક. અક્ષરધામમાં તમે આવો છો તો અહીંયા ગેટ નંબર એક પરથી અને ગેટ નંબર ચાર પરથી બે જ જગ્યાએથી એન્ટ્રી છે. ગેટ નંબર બે અને ગેટ નંબર ત્રણ બંધ રહે છે અને ગેટ નંબર એકથી લઈને ચારની વચ્ચે આરામથી એક કિલોમીટરનું અંતર છે, તો ખૂબ ચાલવાનું વધી જાય છે.
Delhi Aerocity. Please alight here for domestic airport terminal one D.
Briefcase, bag, toy, thermos और ट्रांजिस्टर जैसी किसी भी लावारिस या।
મેટ્રો સ્ટેશન અમે ઉતરીને આખરે આવી ગયા છે દિલ્હી એરપોર્ટ અને દિલ્હી એરપોર્ટ મેટ્રોમાંથી તમે બહાર નીકળો છો તો કંઈક આવી રીતનું છે. દિલ્હી અક્ષરધામથી અમે મેટ્રોની અંદરથી નીકળ્યા અને ત્યાંથી અમે પહોંચ્યા રાજીવ ચોક, ત્યાંથી અમે પહોંચ્યા ન્યૂ દિલ્હી અને ન્યૂ દિલ્હીથી ડાયરેક્ટ અમે એરપોર્ટની મેટ્રોની અંદર બેઠા છીએ. આ રહ્યો છે અમારો સામાન. જ્યારે તમે એરપોર્ટ અહીંયા ઉતરો છો ત્યારે અહીંયાથી તમારી પાસે અહીંયાથી પ્રયાણ કરવાના ત્રણથી ચાર અલગ અલગ રસ્તાઓ છે. એ પૈકીનો એક રસ્તો એટલે કે તમને સિટી બસ લઈ જાય છે, એની અંદર મહિલાઓ માટે ફ્રી હોય છે. એ પૈકીનો બીજો રસ્તો એટલે કે અહીંયાની ગવર્મેન્ટ જે છે એની એક ટેક્સી ચાલે છે, એની અંદર તમે ઓછા બજેટની સાથે તમે પ્રયાણ કરી શકો, તમારા સ્થળ પર જઈ શકો છો. એના પછીનો ત્રીજો રસ્તો એટલે કે અહીંયા પ્રાઇવેટ કેબ ચાલે છે અને ઘણી વખત આપણે નવા હોઈએ ને એટલે સૌથી પહેલાં આપણે પ્રાઇવેટ હોય એની પાસે ત્યાં મોટા મોટા બોર્ડ માર્યા હોય, જેવી રીતે અહીંયા પાછળ લગાવ્યા છે, તમે ત્યાં જતા હોય એટલે એ તમારી પાસે હજાર, અગિયારસો, બારસો, પંદરસો સુધીનું ભાડું છે એ વસૂલતા હોય. અને એના પછીનો ચોથો રસ્તો અને સૌથી શ્રેષ્ઠ અને બેસ્ટ કે જેનો આજે અમે ઉપયોગ કર્યો છે એનું નામ છે મેટ્રો સ્ટેશન. તમે અહીંયાથી નીચે અંડરગ્રાઉન્ડ જાઓ છો એટલે કે બે કે ત્રણ ફ્લોર નીચે તમને આરામથી મેટ્રો મળી રહે છે. અને માત્ર અહીંયાથી અમે અક્ષરધામ એટલે કે તમે સમજો લગભગ પચીસેક કિલોમીટરનું ટ્રાવેલિંગ છે, આ માત્ર અમે નેવું રૂપિયાની અંદર એ ટ્રાવેલિંગ છે એ પૂરું કર્યું છે. અમે જ્યારે અહીંયાથી નીકળ્યા ત્યારે પણ જ્યારે અમે ઉતર્યા ત્યારે અમારી પાસે કોઈ ઓપ્શન હતા નહીં, અમારા માટે થોડું નવું હતું એટલે અમે મેટ્રોનો ઓપ્શન નહોતો લીધો અને અમે આરામથી એટ ફિફ્ટી પ્લસ રૂપીઝ અમે ટેક્સીવાળાને આપ્યા હતા અને અમે અક્ષરધામ પહોંચ્યા હતા. પણ અત્યારે એટલા ભાગ્યશાળી છીએ કે આ પરિચિત છીએ, થોડા આનાથી અવેર થયા અને અહીંયા આરામથી અમે નેવું રૂપિયાની અંદર ફરીથી આ અહીંયા એરપોર્ટ છે એ પહોંચી ગયા છે, એ પણ ફૂલ સરસ મજાના ઠંડા એસીની સાથે. આવો હવે ટર્મિનલ ટુ તરફ અમે પ્રયાણ કરી રહ્યા છીએ. અહીંયા લગભગ અમને સાત આઠ દેશના લોકો છે એ પણ મળ્યા છે. અહીંયા બૌદ્ધિસ્ટ જે લોકો છે એ પણ મારી પાછળના વિડીયોની અંદર આપ કેપ્ચર થતા જોઈ શકો છો, એ લોકો પણ છે.
સરસ મજાનું આ ફૂડ સ્ટેશન જોઈ શકો છો. અલગ અલગ વેજ, નોન વેજ, અલગ અલગ જ્ઞાતિ જાતિના દરેક લોકો અહીંયા ખાઈ શકે ઇઝીલી. અને વેઇટિંગ સ્ટેશન કંઈક આ ટાઈપનું છે અને અમારું જવાનું છે ગેટ નંબર થર્ટી વન તરફ. અમે જઈ રહ્યા છીએ સુરત ફાઇનલ. અહીંયાથી મુસાફરી અમારી ચાલુ થાય છે અને આખરે થર્ટી ટુ નંબરની અમારી સીટ છે અને ત્યાં જઈ રહ્યા છીએ. ખૂબ સરસ મજાની સુવિધા છે એર ઇન્ડિયા, એર કનેક્ટ અને ગો ઇન્ડિયાની અંદર. આપણે અંતે પહોંચી ગયા છીએ સુરત. આખરે અમે પહોંચી ગયા છીએ સુરત એરપોર્ટ અને સુરત એરપોર્ટથી અમે જઈ રહ્યા છીએ ઘરે. હવે આખી અમારી દિલ્હી ટૂરનો વિડીયો આપને કેવો લાગ્યો છે ચોક્કસ કમેન્ટથી બતાવશો. ફરીથી મળતા રહેશું નવા વિડીયોની સાથે. ankitanivato.